આજરોજ નલિયા એસડીએમ ઓફિસ ખાતે આઠ દિવસથી ચાલતા ધરણા, આર્ચન કંપનીના મજદૂરો દ્વારા આઠ દિવસથી ધરણા કરવામાં આવ્યા છે. એનામાં ફરી ત્રીજી વખત આજે મુલાકાત લીધી. આજે નિર્ણય એવો લેવામાં આવ્યો છે તમામ મજદૂરો દ્વારા, સરપંચ સાહેબ જખાઉ દ્વારા, આ મહાવીરસિંહ દ્વારા, દિવ્યરાજસિંહ જડેજા જડેજા દ્વારા, તકીસા બાવા દ્વારા કે ત્રીસ તારીખ સુધીનો સમય કચ્છ વહીવટી તંત્ર અને કંપનીને અમે આપીએ છીએ. જો ત્રીસ તારીખ સુધી મજૂરોની માંગો સ્વીકાર કરવામાં આવશે નહીં તો પહેલી તારીખથી અમે તમામ લોકો અહીંયા એસડીએમ ઓફિસની આગળ ભૂખ હડતાલ ઉપર બેસી જવાના છીએ અને એ ભૂખ હડતાલમાં કોઈને પણ કાંઈ થયું તો જવાબદારી આ કંપની, આર્ચન કંપની અને કચ્છ વહીવટી તંત્રની રહેશે. આની નોંધ કચ્છ વહીવટી તંત્ર, કલેક્ટર સાહેબ, એસપી સાહેબ અને તમામે તમામ રાજકીય આગેવાનો પણ લે. ધારાસભ્યશ્રીને હમણાં મેં ફોન કર્યો તો ધારાસભ્ય સાહેબ કહે છે કે ભાઈ મને ખબર નથી. શરમજનક બાબત કહેવાય. ધારાસભ્યશ્રી, આઠ દિવસથી તમારા વિસ્તારમાં કોઈ વ્યક્તિ, કોઈ અલગ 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 સમાજના સોથી વધારે વ્યક્તિ ધરણા ઉપર બેઠા હોય, તમારો પોતાનો વિસ્તાર છે અને એની તમને જાણ ન હોય તો આશા રાખું છું કે સજ્જન અને સારા માણસ છો આપ, તો આ લોકોની પીડા જોઈ અને કંપનીને તમે પ્રેશર કરશો કે આનું માગું સ્વીકાર કરી લે એવી ધારાસભ્ય શ્રી અબડાસા પાસે પણ એક આશા રાખીએ છીએ. અને જો એમના પાસે ન થયું તો સ્વાભાવિક વસ્તુ છે કે જેમ પોતે કહે છે કે ભાઈ હું અટકી નતો થયે, સરકાર દાદ નથી દે, એવું અમે અહીંયા કને પણ સમજી લેશું. ત્રીસ તારીખ સુધીનો સમય કચ્છ વહીવટી તંત્ર અને કંપનીને આપીએ છીએ. પહેલી તારીખથી ભૂખ હડતાલ ઉપર બેસી જશું અને એનામાં જે પણ કાંઈ કોઈને તકલીફ કાંઈ પણ થયું તો કંપની અને વહીવટી ખાતાની જવાબદારી રહેશે.